તો આગળ વાત કરીશું બનાસકાંઠાની. બનાસકાંઠાની અંદર મતદાર યાદી સુધારણાનું ઝુંબેશ ચાલી રહ્યું હતું, તે અત્યારે હાલ સંપૂર્ણ રીતે પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે સુધારણા ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું અને આ ઝુંબેશમાં ગણતરીના તબક્કામાં 11 ડિસેમ્બર સુધી ચાલવાનું હતું અને આ સાથે જ કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં બનાસકાંઠા જિલ્લાની 19 વિધાનસભાની અંદર જ્યારે 9 વિધાનસભામાં આ કામગીરી ચાલુ કરવામાં આવી હતી. મિહિર પટેલે એસઆઈઆરની જ્યારે 100% કામ પૂર્ણ કરીને અને કામગીરી બદલ આ પ્રક્રિયામાં રોકાયેલા તમામ કામ અત્યારે હાલ પૂર્ણ કરી દેવામાં આવ્યા છે. અને આ સાથે જ આપણે જણાવી દઈએ કે વિસ્તારમાં 26 24 952 મતદાર યાદીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને મતદારોનું એએસડી તરીકે ડિજિટાઇઝેશન મળીને કુલ 100% પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી છે. અને આ સાથે જ કુલ એટલે કે એબસેન્ટ શિફ્ટ ડેથ તરીકે નોંધાતા આ યાદીમાં તમામ ગ્રામ પંચાયતો ખાતે મોકલી દેવામાં આવી છે અને જે કુલ 64,669 લોકોમાં મૃત્યુ, 23,623 ગેરહાજર અને 111,738 મતદારોનું કાયમી સ્થળાંતર કરવામાં આવ્યું છે.